કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે અગર જો આપણા લક્ષ્યો બહુ સારા છે, બહુ સાચા છે અને ત્યાં સુધી પહોંચવું છે, તો સૌથી પહેલાં આપણે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન જરૂર રાખવું પડશે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે HaBuild ટીમે ખૂબ સરસ રીતે લખ્યું છે. HaBuild ટીમે લખ્યું છે કે પોતાના શરીરની કાળજી રાખવી તે શ્રેષ્ઠ પ્રકારનો સ્વપ્રેમ છે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે આરોગ્યની છે, સાથે સાથે સ્વપ્રેમની છે. મારા મિત્રો, આપણે કંઈ પણ સારું અને સાચું કરવા માગતા હોઈએ, ઘણા લક્ષ્યો બનાવ્યા હોય કે જ્યાં સુધી આપણે પહોંચવું છે, તો આ બધામાં સૌથી પહેલાં ધ્યાન આપણે આપણું પોતાનું જ રાખવું પડશે. કારણ કે જો આજે આપણે આપણા શરીરનું ધ્યાન રાખીશું, સ્વાસ્થ્યનું ધ્યાન રાખીશું, તો કાલે આ જ શરીર, આ જ સ્વાસ્થ્ય આપણને સાથ આપશે. એટલે ભલે આપણે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે, ભલે આપણે બીજા માટે, દુનિયા માટે વિચારવું જોઈએ, પોતાના માટે ઓછું વિચારવું જોઈએ, છતાં પણ અહીંયા જે વાત છે તે એ છે કે પોતાના આરોગ્યની, પોતાના સ્વાસ્થ્યની કાળજી લેવી, ચિંતા કરવી તે સૌથી મોટી પ્રાથમિકતા છે. જો વ્યક્તિ પોતાની જાતને પ્રેમ કરતો હશે, સ્વપ્રેમ કરતો હશે, સેલ્ફ લવમાં માનતો હશે, તો વ્યક્તિ પોતાના હેલ્થની, પોતાના આરોગ્યની સૌથી પહેલાં સંભાળ લેશે. કારણ કે જો વ્યક્તિ પોતાની સાર સંભાળ જાતે લેશે, સ્વપ્રેમ પોતાની જાતને કરશે, તો જ તે અન્ય લોકોને પ્રેમ કરી શકશે, તો જ તે અન્ય લોકો માટે ઉપયોગી થઈ શકશે. કારણ કે સ્વસ્થ શરીર, તંદુરસ્ત શરીર તે જ આગળ જતાં કામ કરી શકે છે. બાકી જો શરીર તંદુરસ્ત નહીં હોય, સ્વાસ્થ્ય સાથ નહીં આપે, તો ગમે તેટલા સારા વિચારો હશે, સારા લક્ષ્યો હશે, તે બધું પ્રાપ્ત કરવામાં ઘણી તકલીફ પડી શકે છે. તો બસ મારા મિત્રો, વાત એટલી જ છે, પોતાના શરીરનું ધ્યાન રાખવાનું છે, સારું સ્વસ્થ પૌષ્ટિક ખાવાનું ખાવાનું છે અને આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે તે પહોંચવા માટે, શાંતિપૂર્વક પહોંચવા માટે, ખુશીપૂર્વક પહોંચવા માટે શરીરનું ધ્યાન રાખીને, શરીરની સંભાળ રાખીને, આરોગ્ય ઉપર ધ્યાન રાખીને આગળ વધવાનું છે. Thank you.